નમસ્કાર મિત્રો, કેમ છો? તો ચાલો, જેતપુરના મેળામાં બે હજાર પચીસનો જેતપુરનો મેળો તૈયાર થઈ રહ્યો છે. તો આઠમે સૌ લોકો જેતપુરના મેળામાં આવવા વિનંતી છે. આજે આપણે આ મેળાની મુલાકાત લીધી છે અને હાલમાં અત્યારે કામ ચાલુ છે. આ તમે જોઈ શકો છો, આ જેતપુરનો મેળો આ બે હજાર પચીસનો. અહીંયા સગડોળ છે, આ બધી જાતના હિંચકા છે બાળકો માટે. ને અત્યારે આ મેળાનું કામ ચાલુ છે. આ મેળાની ફૂલ તૈયારી થઈ છે. આજે છે પાયસમ છે ને પાયસમ, સઠ, સાતમ અને આઠમના દિવસે આ મેળો ફૂલ તૈયારીમાં છે. તો દરેક વ્યક્તિને આ મેળામાં, જેતપુરના મેળામાં આવવું ભાવભર્યું આમંત્રણ છે. આજે આ કામ બધું ચાલી રહ્યું છે મેળાનું. અહીંયા સ્ટોલ વગેરે હશે બધું. હાલમાં બધી તૈયારી ચાલુ છે અત્યારે. આજે પાયસમ છે. તો વિડીયો મિત્રો ખાસ પૂરેપૂરો જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો. ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો. એ આ તમારા સુધી શેર કરી રહ્યા છીએ અમે. અને હાલમાં અત્યારે આ તમામ વસ્તુ કામ ચાલુ છે. જો અહીંયા ટ્રાન્સપોર્ટ આવ્યો છે બધી વસ્તુનો, જે રમકડા છે, આ તે ઘણી બધી વસ્તુ. શેનો સ્ટોલ છે તમારે? હે, શેનો સ્ટોલ છે? નથી ખબર?
किस चीज का है?
ये गमले का है, गमले गमले का है।
किसका स्टॉल है? क्या नाम है आपका?
विनोद।
ये, ये इसमें क्या है? रमकड़ा रमकड़ा है।
गमले उमले हैं जी।
अच्छा, तो हाँ, ये रमकड़ा की दुकान है इधर गेट में आकर अंदर।
आपके चैनल का नाम क्या है? अपनी ये पूरी स्टॉल है अपनी इधर लाइन।
कौन से दूसरी?
ये ये पर्स की हो गई इधर सब अपनी।
ये दूसरी है, वो पर्स वाला।
हाँ, ये पूरी लाइन अपनी ही सब है स्टॉल।
आप कहाँ से आते हैं?
हम अयोध्या से आए हैं।
अच्छा, पहली बार आए हैं कि इधर आते हैं?
नहीं नहीं, ये चार पाँच साल से आ रहे, पाँच।
पाँच साल से इधर है। अच्छा।
હાલમાં અત્યારે અહીંયા કામગીરી ચાલુ છે. આ પર્સ પર્સની દુકાન છે. કોઈ બહેનોને પર્સ લેવા હોય ને તો ગેટથી અંદર આવો ને એટલે ત્યાં અહીંયા એક મોટી દુકાન આવી જાય છે. આ ભાઈ છે, શું નામ છે ભાઈ તમારું?
पप्पन कुमार शर्मा।
ક્યાં નામ હે આપકા?
पप्पन कुमार शर्मा।
ये किसका टोल है?
मेरा है मनोज भाई।
मनोज भाई, ये क्या रखते हो पर्स लेडीज के लिए?
लेडीज
कैसा पर्स है, दिखाओ थोड़ा। જો આ ભાઈની પર્સની દુકાન છે. અહીંથી ગેટની અંદર આવો ને એટલે આ આ ભાઈ છે, પર્સની દુકાન છે. આનો ભાવ ક્યાં દામ હે?
अढ़ाई सौ।
અઢીસો. ઓર દૂસરા?
दूसरा भी लगा नहीं है ये।
અત્યારે કામ ચાલુ છે. આ મોટું બેગ, આ મોટો બેગ છે. તો હજી અહીંયા મિત્રો કામ ચાલુ છે, હજી તૈયારી થાય છે મેળાની. કાલ કાલ સુધીમાં બધું તૈયાર થઈ જવાનું છે. તો કોઈ પણને ભાઈ બહેન જેતપુરના મેળાની અંદર આવવું હોય તો બહેનોને જો પર્સ લેવો હોય ને તો અહીંયા આવતા રહેજો. આ વ્યાજબી ભાવે પર્સ સારા છે, સારી ક્વોલિટીવાળા છે અને વ્યાજબી ભાવમાં પણ થઈ જશે. અને અત્યારે કામ હજી ચાલુ છે ને વરસાદ પણ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. કદાચ આઠમના દિવસે વરસાદ આવશે ને તો બધાનો મેળો બંધ રહેવાનો છે. ચાલો તો બાય બાય.
हाँ हाँ यूट्यूबर।
હા, દિખાઓ इसमें से
दिखा दे, ये दिखा दे, खोल के दिखा दे, खुला ही।
દિખા દો. અત્યારે હાલમાં ભાઈનો સ્ટોલ ચાલે, કમ્પ્લીટ થઈ રહ્યો છે. અને મિત્રો ખાસ કરીને આવા નાના માણસો છે તેની પાસેથી વધુમાં વધુ ખરીદી કરજો, જેથી કરીને આ લોકોની રોજી રોટી ચાલે.
फूल है, मस्त मस्त फूल है। वीडियो बनावा था
નિકાલે उसमें से फूल निकाल, फूल निकाले इसमें से।
भाग गया था कितना क्या निकला हुआ है?
ये क्या काम में आएगा, क्या बनेगा उसमें से, क्या बनेगा दिखाओ, बनाओ, बनाकर दिखाओ ना।
ये फूल बनेगा, गमला बनेगा। फूल बनेगा, गमला घर पे रखने वाला। कल से स्टार्टिंग होगा, स्टार्ट करूंगा, स्टार्ट कल से करेंगे।
વાર લાગ્યો, વાર લાગ્યો.
कहाँ है?
उधर दुकान पे मिलता है पी ओ पी।
दुकान में मिलता है पी ओ पी।
हाँ, पी ओ पी मिलता है दुकान पे।
તો આ લોકો એમ કે પીઓપી હજી બાકી છે, પીઓપી આવે ત્યારે આ ફૂલ બધું બનાવે છે. આ રીતના આવા ફૂલ બને, જાઓ બધું ફૂલ, આ બધો એમનો સામાન છે. અને અત્યારે હાલમાં આ જેતપુરના મેળાની તૈયારી ચાલુ રહી છે. આ બે હજાર પચીસનો મેળો છે. આ તમે જોઈ શકો છો. અત્યારે અત્યારે હાલમાં હજી બધી તૈયારી ચાલુ છે, કમ્પ્લીટ થયું નથી. કાલ કલ શામ તક તો હો જાયગા ને?
हाँ, हो जाएगा कल शाम तक।
કલ શામ તક હો જાયગા કમ્પ્લીટ.
हाँ, हो जाएगा।
कल शाम को स्टार्टिंग।
क्या नाम है तेरा?
विनोद।
तेरा नाम क्या है?
गुप्ता।
विनोद विनोद।
कहाँ से रहने रहने वाला?
अयोध्या।
कहाँ?
अयोध्या अयोध्या।
अयोध्या से आए हो? ये भाई, ये तुम?
अयोध्या से आए हूँ।
सब अयोध्या से आए? सब अयोध्या से आए ये लोग ये मेला के स्टॉल में।